નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, કેટલાક વર્ષો પહેલાં જ્યારે માણસ બીમાર પડે તો દવા લેવાનું તો યાદ જ ના આવતું અને એવી પરંપરા જ નહોતી. મોટે ભાગે તો પોતાની રીતના કંઈ કંઈ ઉપચાર કરીને એ પોતે સાજા થઈ જતા. અને દવા લેવાની વાત આવે તો પણ દવા છે એ રસોડાનું જે આપણું આયુર્વેદ છે અથવા તો આપણે ઔષધિઓ છે એનો ઉપયોગ કરતા. અને ખાસ કરીને માલિશ, શેક, એ બધા કેટલા બધા પ્રયોગો જે હોય છે, તો જે પરંપરાગત ચિકિત્સા પદ્ધતિ પદ્ધતિ છે, આપણી વૈદિક ચિકિત્સા પદ્ધતિ છે, એનો લોકો ઉપયોગ કરીને સાજા થઈ જતા. આજે પણ એ થઈ શકાય છે, પણ હવે આપણે એક કેમિકલ ખાવાના રસ્તા ઉપર ચડી ગયા છીએ એટલે હવે ત્યાંથી પાછું વળવું પડશે. તો આજે પણ આપણી પાસે એવા કેટલાય નેચરોપેથ છે જે લોકો આ પ્રકારની જે પરંપરાગત પદ્ધતિથી આપણને સાજા કરે છે. આજે આ વિષય ઉપર વાત કરવા માટે આ વિષયના એક નિષ્ણાત એટલે કે રાજકોટના જાણીતા નેચરોપેથ ડૉક્ટર હરેશભાઈ વ્યાસ અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. હરેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે હરેશભાઈ.
નમસ્કાર.
સૌથી પહેલાં તો જેમ મેં પહેલાં કીધું કે પચાસ સો વર્ષ પહેલાં કે બસો પાંચસો વર્ષ પહેલાં માણસ જ્યારે બીમાર પડતો, જો કે આટલા રોગ જ નહોતા, પણ જ્યારે બીમારી આવતી ત્યારે પોતાની રીતે આખું એક વ્યવસ્થાપન એક ગોત એક તૈયાર કરેલું હતું, જેના કારણે માણસ એક એના દ્વારા સાજો થઈ જતો, દવા ખાવાની વાત ના આવતી. તો વૈદિક જે ચિકિત્સા પદ્ધતિ છે એ શું છે?
જી નિલેશભાઈ, વૈદિક ચિકિત્સા પદ્ધતિ છે એ અથર્વવેદની અંદર આપેલી છે.
હમ અચ્છા, ઓકે.
અથર્વવેદના અગિયારમા મંડળની અંદર ચોથા અધ્યાયમાં સોળમો એક મંત્ર આપેલો છે.
હમ અચ્છા.
એ મંત્રની અંદર એવું કીધું છે કે આથર્વર્ણી આંગીરસી દેવી મનુષ્ય જાઉતા ઔષધય પ્રજાયંતે યદા ત્વમ પ્રાણ જીન્વસી.
વાહ વાહ.
અર્થાત કે વિશ્વની અંદર જેટલી ચિકિત્સા પદ્ધતિ કે જેટલી કોઈ પણ માર્શલ આર્ટ, કુંફુ જે કાંઈ છે, આ બધું જ આપણા વૈદિક સાહિત્યમાંથી આવેલું છે.
હમ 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 વાહ, અચ્છા.
અને આ વૈદિક સાહિત્ય એટલું ભરપૂર હતું અને હજી પણ છે, આપણે ભૂલતા જઈએ છીએ.
હમ બરાબર.
તો આ વૈદિક સાહિત્યની અંદર શું કીધું છે?
હમ
આથર્વર્ણી આંગીરસી દેવી મનુષ્ય જાવતા ઔષધય પ્રજાયંતે યદા ત્વમ પ્રાણ જીન્વસી.
હમ
અર્થાત એનો અર્થ કેવો થાય છે કે જ્યાં સુધી શરીરમાં રહેલી પ્રાણ શક્તિનો ઉપયોગ કરવામાં આવતો નથી ત્યાં સુધી બાહ્ય કોઈ પણ પ્રકારની ચિકિત્સા પદ્ધતિ કે બાહ્ય કોઈ પણ પદાર્થ રોગ મટાડતું નથી.
હમ હમ વાહ વાહ વાહ.
માટે હે પ્રાણ શક્તિ, તું પ્રેરક બની અને અમને આ રોગમાંથી મુક્ત કર.
હમ વાહ.
એટલે આ મંત્રનો અર્થ જ એવો જાય છે, જેમ કે આથર્વણી, તો વૈદિક ચિકિત્સા વિજ્ઞાનની અંદર ચિકિત્સા પદ્ધતિના ચાર પ્રકાર હતા.
હમ અચ્છા.
આ શ્લોકની અંદર જ એવું બતાવ્યું છે, આથર્વર્ણી એટલે કે આથર્વર્ણી એટલે કે કેવી ચિકિત્સા પદ્ધતિ જેમાં મન દ્વારા, આત્મા દ્વારા પ્રાણશક્તિ દ્વારા રોગને મુક્ત કરવામાં આવતા.
હમ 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 બરાબર.
અત્યારના સમયમાં જોઈએ તો આપણે રેકી, પ્રાણિક હિલિંગ, મેસ્મેરિઝમ, હિપ્નોટિઝમ, આ બધી જે ચિકિત્સા પદ્ધતિ છે એ આથર્વર્ણી ચિકિત્સા પદ્ધતિના સિદ્ધાંત પર કામ કરે છે.
હમ હમ અચ્છા, ઓકે.
નંબર બે, આંગીરસી ચિકિત્સા પદ્ધતિ.
હમ
તો આપણા શરીરના અંગ, ઉપાંગ અને અવયવ દ્વારા જે રસ ઉત્પન્ન થાય છે, આ રસ દ્વારા જે ચિકિત્સા થાય છે એને આંગીરસી ચિકિત્સા પદ્ધતિ કહેવામાં આવે છે.
હમ બરાબર. હમ વાહ વાહ.
જેમ કે અત્યારના સમયની અંદર એક્યુપ્રેશર, એક્યુપંચર, મર્મ ચિકિત્સા, સીડ થેરાપી, કલર થેરાપી, બરોબર, પછી સુવાત્સુ, માલિશ, આ બધી જ ચિકિત્સા પદ્ધતિ છે એ આંગીરસી ચિકિત્સા પદ્ધતિના સિદ્ધાંત પર કામ કરે છે.
હમ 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 બરાબર.
નંબર ત્રણ, દેવી ચિકિત્સા પદ્ધતિ.
હમ
નામ જ એવું છે કે દેવી એટલે કે પંચમહાભૂત, જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આ દ્વારા, આ તત્વો દ્વારા જે સારવાર કરવામાં આવે છે એને દેવી ચિકિત્સા પદ્ધતિ કહેવામાં આવે છે.
હા હમ હમ
જેમ કે માટી ચિકિત્સા, પછી જળ ચિકિત્સા, ઉપવાસ, બરોબર, પછી હવા દ્વારા ચિકિત્સા, સૂર્ય કિરણો દ્વારા ચિકિત્સા, આ બધી જે, કારણ કે દેવી તત્વો છે જેનાથી આપણું શરીર અને આખું બ્રહ્માંડ બનેલું છે, તો આ તત્વો દ્વારા જ જે ઉર્જા જે છે એનું બેલેન્સ થાય છે અને આ બેલેન્સ થાય છે એટલે રોગ નિર્મૂળ થાય છે.
અચ્છા. હમ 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 બરાબર. હમ વાહ વાહ.
ત્યાર પછી નંબર ચાર, એટલે કે અત્યારના સમયની અંદર નેચરોપેથી, એમાં માટી ચિકિત્સા, પાણી ચિકિત્સા, ઉપવાસ, યોગ, પ્રાણાયામ, મુદ્રા, આ બધી જ ચિકિત્સા પદ્ધતિઓ દૈવી ચિકિત્સા પદ્ધતિના સિદ્ધાંત પર કામ કરે છે.
હમ હમ વાહ વાહ.
અને નંબર ચાર, મનુષ્યજા ચિકિત્સા, એટલે કે મનુષ્ય દ્વારા બનાવવામાં આવેલ ચૂર્ણ, ક્વાથ, ટેબ્લેટ કે ઇન્જેક્શન, બરોબર, આને મનુષ્ય દ્વારા જે ઉત્પન્ન કરેલું છે, મનુષ્ય દ્વારા બનાવવામાં આવેલું છે, શુદ્ધિકરણ કરીને આપવામાં આવે છે, આ બધી ચિકિત્સા પદ્ધતિઓને મનુષ્યજા ચિકિત્સા પદ્ધતિ કહેવામાં આવે છે.
હમ હમ બરાબર બરાબર. વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા, હવે મનુષ્ય દ્વારા એ તો સમજી ગયા કે ભાઈ અત્યારે જે આપણે જે સારવાર કરતા છે, લોકો એક નાનકડું માથું દુખતું હોય કે સેજ ક્યાંક તકલીફ હોય તો સીધા દવાખાને દોડી જાય અને પછી ત્યાંથી કેમિકલવાળી દવા મોટે ભાગે લોકો ટેબ્લેટ વગેરે ખાય અને પછી એની કેટલી બધી સાઈડ ઇફેક્ટ્સ જે હોય છે.
જી
પણ નેચરોપેથી જે ચિકિત્સા કરે છે તો એ કયા પ્રકારની હોય છે અને ખાસ કરીને દુખાવામાં એમાં એક્યુપ્રેશર, એક્યુપંચર, પછી આ સીડ્સ, કલર, મ્યુઝિક, એ વિગતવાર થોડું એક એક પછી એક એક અમારા દર્શકોને સમજાવી દો કે સૌથી પહેલાં આપણે વાત કરીએ કે શરીરના કોઈ દુખાવા હોય તો એમાં એક્યુપ્રેશર કેવી રીતે કામ કરે, અથવા બીજી કોઈ તકલીફ હોય જેમ કે તાવ આવો કે એવી, એક્યુપ્રેશર શેમાં કામ આપે?
જી એક્યુપ્રેશર જનરલી કબજિયાતથી લઈને કેન્સર સુધીના તમામ રોગની અંદર એક્યુપ્રેશર કામ કરે છે.
હમ ઓહો, અચ્છા અચ્છા, વાહ.
કેમ કે આ ઉર્જાનું વિજ્ઞાન છે.
હમ
આપણા શરીરની અંદર ઉર્જા જ્યાં ઇમ્બેલેન્સ, અસંતુલન થાય છે ઉર્જાનું, ત્યાર પછી જ રોગ ઉત્પન્ન થાય છે.
બરાબર.
પછી ફિઝિકલ હોય, મેટાફિઝિકલ હોય, કંઈ પણ હોઈ શકે, શારીરિક હોય, માનસિક હોય, કોઈ પણ પ્રકારનો રોગ હોય છે.
હમ
તો આપણા શરીરની અંદર જે પોટેન્શિયલ ઉર્જા, સુસુપ્ત ઉર્જા છે, એક્યુપ્રેશર શું કરે છે કે જે પોઈન્ટ છે, પોઈન્ટને તમે દબાવો એટલે સુસુપ્ત જે ઉર્જા છે એ જાગૃત થાય છે અને શરીરની અંદર એનું કામ કરવા માંડે છે, બેલેન્સિંગ કરવાનું કામ કરે છે આ ઉર્જા, અને આપણે રોગમાંથી મુક્ત થઈએ છીએ.
હમ અચ્છા. હમ
જેમ કે જનરલી આયુર્વેદિક આયુર્વેદિક એક્યુપ્રેશર છે, તો આયુર્વેદિક એક્યુપ્રેશરના સિદ્ધાંત મુજબ આપણી એક આંગળીમાં દસ નાડી, દસ મેરેડિયન આવેલી છે.
હમ હમ અચ્છા.
દસમાં સો, બરોબર?
સો. બરાબર. હમ
એટલે એકમાં ત્રીસ છે, બરોબર?
હમ
ત્રીસ નાડીઓ આવેલી છે, એટલે ટોટલ ત્રણસો ત્રણસો નાડી ખાલી હાથમાં, હાથના જે આંગળાઓ છે એની અંદર જ આવેલી છે.
અચ્છા. ઓહો, વાહ.
હવે આનું બેલેન્સિંગ કેમ કરવું? તો અમારી પાસે એક એક્યુ રિંગ આવે છે, તમને બતાવું, પ્રેક્ટિકલ કરીને બતાવું.
હમ હમ જી જી જી, વાહ, ખૂબ સરસ. એટલે આપણે આજે દર્શક મિત્રોને કહીએ કે માત્ર વાતો નથી કરતા, એ વસ્તુ લાઈવ આપણે બતાવીએ છીએ. જી, અચ્છા.
આ એક નાની એવી રિંગ છે, ફક્ત વારો જ છે, પણ આ જે રિંગ છે એને આપણા હાથની અંદર અડધી મિનિટથી એક મિનિટ સુધી, બરોબર, મૂળથી છેડા સુધી, બરોબર, શિર સુધી, આ રીતે જો ખાલી ફક્ત રબ કરવામાં આવે, ફેરવવામાં આવે, તો આપણા શરીરની ઉર્જા છે એ બેલેન્સ થાય છે અને રોગમુક્ત થઈ જાય છે.
અચ્છા અચ્છા. હમ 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 અચ્છા. હમ
આખો દિવસ કોઈ પણ માણસ કંઈ રોગ નથી, સ્વસ્થ છે, કામકાજથી થાકીને આવ્યો છે, અને જો એક એક મિનિટ ખાલી આ દસે આંગળીમાં કરી લે, દસ મિનિટનું આ કામ છે, દસ મિનિટમાં એકદમ તાજો થઈ જાય.
હમ હમ બરાબર. હમ ક્યા બાત, વાહ. અચ્છા, એટલે એક આ વસ્તુ છે, હું પણ પ્રયાસ કરી લઉં એક નાનકડો. અચ્છા, પછી એનું કંઈ એવું હોય છે કે ભાઈ ટચલી આંગળી છે તો એમાં એમાં ફેરવવાથી આ પ્રકારનો ફાયદો થાય, આ આંગળીમાં, અનામિકામાં કે મધ્યમામાં, એમાં કંઈ?
આપણા દસે દસ આંગળીની અંદર, આયુર્વેદિક એક્યુપ્રેશરની અંદર આપણા દસ જે આંગળીઓ છે, દસે દસ આંગળીઓમાં શરીરના જે ઓર્ગન છે અંદરના, લીવર, ફેફસા, કિડની, આ બધાના પ્લોટિંગ આપેલા છે અને બધાની નાડીઓ એની અંદર આવેલી છે.
હમ હમ અચ્છા અચ્છા.
એટલે તમે દરેક દરેક દસે દસ આંગળીમાં ફેરવો એટલે બધું જ બેલેન્સ થાય.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
છેલ્લી આંગળીમાં, આ આંગળીમાં ફેરવો તો આકાશ તત્વ સાથે જોડાયેલી છે, ફેફસા અને લાર્જ ઇન્ટેસ્ટાઇન એટલે મોટું આંતરડું, એની ઉર્જા બેલેન્સ થશે.
હમ હમ
આ આંગળીમાં ફેરવો તો હાર્ટ અને નાનું આંતરડું બેલેન્સ થશે.
હમ
પેલી આંગળીમાં ફેરવો તો લીવર અને ગોલ બ્લેડર બેલેન્સ થશે.
વાહ
આ આંગળીમાં ફેરવશો તો કિડની અને યુરિનરી બ્લેડર બેલેન્સ થશે.
વાહ
<laughs> એટલે અને અંગૂઠામાં ફેરવો તો માનસિક રોગ મસ્તક દ્વારા કે કરોડરજ્જુ દ્વારા જે કાંઈ ઉત્પન્ન થતા રોગ છે એમાં એ રોગનું નિર્મૂલ થશે.
ક્યાં બાત, વાહ વાહ. અચ્છા, બીજું હરેશભાઈ, આમ જે એક્યુપ્રેશર જે કરવાવાળા છે, અહીંયા દબાવતા અહીંયા દબાવતા હોય તો એ આખું શું હોય છે કે ઘણી વખત લોકો એમ કહેતા હોય કે માથું દુખે છે તો અહીં દબાવવાની જરૂર નથી, એનું મૂળ જ્યાં હોય હાથમાં ત્યાં તમારે દબાવવું જોઈએ. મારા જેવાને બેક પેઇન રહેતો હોય તો તમે ઘણી વખત સલાહ આપો છો કે અહીં દબાવવું જોઈએ, અહીં દબાવવું જોઈએ, તો એ એના મૂળ ત્યાં હોય છે?
હા, એના પોઈન્ટ ત્યાં આપેલા છે.
અચ્છા, ઓકે.
જેમ કે આપણે ટ્યુબલાઇટ છે, પંખો છે, તો એની બાજુમાં એની સ્વિચ નથી, સ્વિચ દૂર છે.
હમ હમ હમ
તો આપણા ઓર્ગન અંદર છે, એની સ્વિચ છે એ આપણા હાથમાં છે.
વાહ વાહ. અચ્છા અચ્છા, એટલે હવે મને કહો કે બેક પેઇન થતો હોય જેમ કે અહીંયા, તો એને માટે હાથમાં કઈ જગ્યા હોય છે? એટલે થોડું દર્શકો એ જોઈને ખ્યાલ આવશે.
બેક પેઇન થતું હોય, તમને શોલ્ડરનો પેઇન છે જાજા ભાગે, બરાબર?
હા હા.
શોલ્ડરનો ભાગ જનરલી હાથ આ રીતે કરો એટલે આ બે પગ છે, આ બે હાથ છે, બરાબર?
હમ અચ્છા અચ્છા,
આ ભાગ છે આપણો ધડનો ભાગ છે, બરાબર?
ઓકે,
એમાં પેટ, હૃદય, ફેફસા, નાનું આંતરડું, મોટું આંતરડું, લીવર બધું આવી જાય છે.
હમ બરાબર.
અને આ અંગૂઠાનો ભાગ છે એ મસ્તક, ગળાથી મસ્તક સુધીનો ભાગ છે, બરાબર?
હમ અચ્છા.
હવે તમને બેક પેઇન રહે છે જાજા ભાગે અને શોલ્ડર પેઇન સૌથી વધુ હોય છે.
હમ હમ બરાબર.
એટલે આ હાથ કરીએ તો આ ભાગ છે શું છે? હાથનું, બરોબર?
હાથનું ભાગ છે.
હાથનું ભાગ છે. એટલે ફેરવી અને બેક સાઈડ તમને દુખે છે તો હાથની અંદર તમે જુઓ, આપણા હાથની અંદર ત્રણ જોઈન્ટ છે, ખભાનો જોઈન્ટ, કોણીનો જોઈન્ટ અને કાંડાનો જોઈન્ટ.
હમ હા, કાંડાનો.
આંગળીમાં પણ એવી રીતે જ છે.
હા,
તો આ થયો ખભાનો જોઈન્ટ, આ થયો કોણીનો જોઈન્ટ, આ થયો કાંડાનો જોઈન્ટ, એલ Wrist joint.
વાહ. હમ
હવે તમને ખભામાં જ દુખે છે, ખભાનો જોઈન્ટ કયો છે? આ છે.
ઉપરનો.
તો આ પોઈન્ટ ઉપર દબાવવાથી તમારું જે દર્દ છે એ ધીમે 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 ઓછું થશે.
બરાબર.
દબાવવાની પણ પદ્ધતિ છે, એકદમ જોરથી નથી દબાવવાનું.
હમ
પેશન્ટ સહન કરી શકે અથવા તો દર્દી સહન કરી શકે એટલું જ વજન આપવાનું છે, કેમ કે તાકાતનો પ્રયોગ નથી કરવાનો અહીંયા.
બરાબર. <laughs> વાહ, ખૂબ સરસ. અચ્છા, એટલે શરીરના કોઈ પણ દુખાવો હોય તેમાં એક્યુપ્રેશર કામ કરે. તમે કીધું કે કેન્સર સહિતના રોગોમાં, તો એ કેવી રીતે?
જી
કેટલાક અત્યારે લોકો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વગેરેથી પીડાતા હોય છે, તો એને એક્યુપ્રેશર કામ કરે?
જી કરે, એક્યુપ્રેશર કામ કરે.
હમ
કેમ કે એક્યુપ્રેશર સાયન્સની અંદર એ ઉર્જા ઉર્જાનું વિજ્ઞાન છે અને આ વિજ્ઞાનની અંદર એવું કહેવામાં આવે છે કે kidney is the root of life.
હમ Hmm
Kidney છે એ આપણા જીવનનું મૂળ છે.
હમ
અત્યારે તમે જુઓ કે લોકો કેમિકલવાળા પદાર્થો, ખોરાકમાં પણ કેમિકલ, દવામાં પણ કેમિકલ, એના એને લીધે કિડની સૌથી વધારે એની એનર્જી ડાઉન થતી જાય છે.
હા, હમ હમ બરાબર છે.
અને જો એનર્જી મૂળ તૂટે તો ઝાડ તૂટી જાય, પછી ઉગવાનો કોઈ ચાન્સ નથી.
હમ બરાબર. હમ
એટલે કેન્સર જે કાંઈ થાય છે એક દિવસનું નથી, વર્ષો સુધીની લાંબી પ્રક્રિયા છે.
હમ બરાબર છે.
તો તમે આપણે જે કાંઈ મેં એમ કીધું કે તમે આ દસે દસ આંગળીની અંદર ફક્ત ખાલી રિંગ એક એક મિનિટ સુધી ફેરવો, દસ મિનિટ થાય. દરેક વ્યક્તિ ચોવીસ કલાકમાંથી દસ મિનિટ પોતાના માટે કાઢી શકે અને કાઢવી જ જોઈએ, તો કોઈ પણ રોગ થાય નહીં, એક પણ રોગ ન થાય.
હમ કાઢવી જ પડે, કાઢવી જ જોઈએ. હમ બરાબર.
કે જ્યારે કોઈ પણ ચિકિત્સા પદ્ધતિ નહોતી ત્યારે ઋષિમુનિઓ આ જ આપણને આપી ગયા છે.
હમ બરાબર. અચ્છા, હવે આ તો થઈ એક્યુપ્રેશરની વાત.
જી
હવે અલગ અલગ જે થેરાપી, સીડ્સ થેરાપી, મને થોડોક વધુ રસ એમાં પડ્યો કે જે જુદું જુદું બિયારણ હોય છે, બીજ, એના દ્વારા શરીર કેવી રીતે સાજું થાય અથવા સ્વસ્થ રહે?
જી જી આપણા જે શરીરના જોઈન્ટ્સ આપેલા છે, હાથની અંદર હાથમાં બધા જ અવયવો આપેલા છે.
હમ
આ અવયવો કયું અવયવ, માનો કે અત્યારે જનરલી ગોઠણના દુખાવા સૌથી વધુ છે, આપણે દરેક ઘરમાં એક વ્યક્તિને હોય છે, બરોબર.
હમ હા, બરાબર. હા.
તો મેં એમ કીધું કે આ હાથ છે, હાથની અંદર આ બે પગ છે, આ બે હાથ છે, બરોબર.
હમ હમ
જેમ હાથનો આપણે ત્રણ પાર્ટ પડ્યા કે shoulder joint, elbow joint, wrist joint, એવી રીતે પગમાં આવે તો હિપ જોઈન્ટ, ની જોઈન્ટ અને એન્કલ જોઈન્ટ.
હા હા રિસ્ટ joint. હમ બરાબર.
તો ગોઠણનો દુખાવો છે, ની જોઈન્ટ ક્યાં આવ્યું? અહીંયા.
હમ વચ્ચે.
તો આ જોઈન્ટ ઉપર મેથીની પટ્ટી, ખાલી એક સિંગલ મેથીની પટ્ટી, સૂકી મેથી, સૂકી મેથીની પટ્ટી એક લગાવવાથી, રાત્રે લગાવીને સવારે કાઢી નાખવી, બાર કલાક રાખવાથી ધીમે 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 એમનો જે દુખાવો છે એ ઓછો થતો જાય છે.
એટલે મેથી, સૂકી મેથી. અચ્છા, એટલે મેથી જે સૂકી છે એ અહીંયા એના પર અહીં રાખીને એના ઉપર એક પટ્ટી મારી દેવાની.
જી, પટ્ટી મારી શકાય.
અચ્છા, એટલે એનાથી શરીરને મેથીનો ગુણ છે એ ઘૂંટણ માટે ઉપયોગી છે.
મેથીનો ગુણ નથી, પણ મેથીનો ગુણ તો ખાવાથી થશે, પણ આ જોઈન્ટ ઉપર લગાવવાથી પછી એમાં ધીમે ધીમે પ્રેશર કરવાનું છે.
અચ્છા.
શું કરશે? આ જોઈન્ટનું જે ઇમ્બેલેન્સ છે ઉર્જાનું, એનું બેલેન્સ થશે.
હમ બરાબર.
આ બેલેન્સ થવાથી ત્યાં દુખાવો છે એ ઓછો થાય છે.
અચ્છા, હવે આ તો એક એક સીડની વાત થઈ મેથી.
જી,
બીજા કયા કયા સીડ છે એમાં કામ આવે?
જેમ કે કિડની, કિડની માટે આપણે જનરલી યુઝ કરતા હોઈએ છીએ અને નામ જ એનું કિડની બીન છે.
હા. હમ બરાબર. ઓકે.
આ રીતે
અચ્છા, આ આ શું છે?
રાજમા,
આ રાજમા. હા, વાહ. આ તો
આ નામ જ કિડની બીન છે. તો કિડનીના જે મોટી જગ્યા હોય, ઓર્ગન મોટું છે તો એક જ સીટથી થઈ શકે.
હા હા. હમ
આ જોઈન્ટ છે, નાની નાની જગ્યા છે, તો એની ઉપર મેથી છે, મગ છે, વટાણા છે, ચણા છે, જે તૂટે નહીં, દબાવવાથી તૂટે નહીં, આવા સીડ્સ, આવા કઠોળ લગાવી અને ઉર્જાનું બેલેન્સ કરવામાં આવે છે.
હમ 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 અચ્છા, આ ક્યાં લગાવ? કોઈની કિડનીની મુશ્કેલી હોય?
આ કિડની, હા, કિડનીનો પ્રોબ્લેમ હોય કે કોઈને કિડની સ્ટોન છે, એકદમ સિવિયર પેન, મારા ઘણા પેશન્ટ મારી પાસે આવતા હોય છે, સિવિયર પેન ઉપડ્યું હોય અને કિડની બીન એક ખાલી એની જે કિડનીમાં પ્રોબ્લેમ પથરી છે ત્યાં આવી રીતે લગાવી અને દબાવીએ, એની ઉપર પ્રેશર કરવાનું કહીએ થોડી થોડી વારે, એટલે દુખાવો તરત મટી જાય છે.
હમ હમ અચ્છા, વાહ વાહ વાહ. એટલે
જે પેન કિલર જેટલું કામ કરે છે એનાથી પણ ફાસ્ટ કામ કરે છે.
હમ.
અને નુકસાન એક ટકાનું નથી.
બરાબર છે. અચ્છા, એટલે આ બધી સીડ્સ થેરાપી છે.
જી.
એવી રીતે કલર થેરાપી હોય છે કે અમુક બાળકો બહુ તોફાની હોય તો એને મ્યુઝિકથી અથવા કલર અને અચ્છા, કલરને કારણે માત્ર માનસિક રોગોમાં ફાયદો થાય છે કે શારીરિક રોગોમાં, ને કયા કયા?
જી. કલર. લગભગ શારીરિક અને માનસિક બંને રોગોની અંદર કલર થેરાપી ઉપયોગ થાય છે.
બંનેમાં ઓકે.
નાના બાળકો દબાણ એટલે કે પ્રેશર વધુ સહન ન કરી શકે, નાજુક હોય, ઉંમર નાની હોય એટલે, તો આવા બાળકોને આપણે કલર થેરાપી દ્વારા ટ્રીટમેન્ટ કરી શકીએ.
હમ હમ અચ્છા, કયા રોગમાં?
કોઈ પણ રોગ, સામાન્ય રીતે નાનું બાળક છે અત્યારે બહારનું ખાઈ લેતું હોય, કોઈ પણ ખાવામાં ક્યાંય પણ, તો પેટની તકલીફ જાજી હોય, પેટમાં દુખવું, ઝાડા થવા, કબજિયાત રહેવી, આવા પ્રોબ્લેમ થતા હોય છે નાના નાના.
અચ્છા. હમ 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 હમ
તો તમને ખબર હોય તો નાના હતા, કોઈ પણ બાળક નાનું હોય તો એના મમ્મી એને આંજણ કરે, ચાંદલો કરે તો બ્લેક કલરનું એક ટપકું હાથમાં કરી દેતા.
હમ હાથમાં કરતા, હા, બરાબર છે.
આપણને બધાને ખબર છે, આપણને બધાને કર્યું હશે આપણા મમ્મીએ, બરોબર.
હા, બરાબર છે.
આ શું સૂચવે છે? આ જે જગ્યા છે ત્યાં આપણી નાભીનો પોઈન્ટ છે.
હમ
આ જગ્યા પર બ્લેક કલર એ સૂચવે છે કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન, સંક્રમણ છે એને રોકે છે.
હમ અચ્છા,
એટલે બ્લેક કલરનું એક ડોટ કરી દે એટલે સંક્રમણ કે ઇન્ફેક્શન કોઈ પણ જાતનું લાગે નહીં.
બરાબર.
જનરલી આપણે બ્રાહ્મણો પૂજા કરતા હોય, સંધ્યા પૂજા કરતા હોય, જો મારા હાથની અંદર છે આ કલર છે, બરોબર, ચંદન છે પીળા કલરનું.
હમ હમ
મેં કીધું કે નાભી, જે નાભીનો પોઈન્ટ અહીંયા આવેલો છે, આ કલર કેવો છે?
હમ
પીળો છે.
હમ
નાભી ચક્ર જે છે એની અંદર એની પાછળ મણિપુર ચક્ર આવેલું છે, એનું તત્વ અગ્નિ તત્વ છે. અને સૂર્યની સામે આ રીતે ડોટ કરીને હાથ રાખવામાં આવે છે, સૂર્ય ઉપસ્થાન કહેવામાં આવે છે એને, કે સૂર્ય દ્વારા આ કલર કરવાથી એક એની ઉર્જા છે એ વધુ ખેંચે અને આપણી નાભી છે એ બેલેન્સ રહે, નાભીની ઉર્જા બેલેન્સ રહે, નાભીની ઉર્જા બેલેન્સ રહેશે એટલે પાચન એકદમ વ્યવસ્થિત થશે.
બરાબર બરાબર. હમ બરાબર. જી, અચ્છા.
એટલે આ રીતે કોઈ પણ રોગમાં કલર થેરાપી કામ કરે છે.
હમ અચ્છા, તમારી પાસે કોઈ એનું ડેમોન્સ્ટ્રેશન હોય અથવા તો અત્યારે તમે સાથે લાવ્યા હો તો એ પણ થોડું દર્શકોને બતાવી દો કે ભાઈ કલર કયા પ્રકારની સાધનોથી કલર ચિકિત્સા થતી હોય છે.
હા, છે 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 જી. આ આ સ્કેચ પેન છે, બરોબર, દરેક જગ્યાએ સ્ટેશનરીમાં મળી જાય, બરોબર.
અચ્છા, આ સ્કેચ પેન છે.
હવે અત્યારના સમયની અંદર મોબાઈલનો ટ્રેન્ડ જાજો છે, નાના બાળકોથી લઈ મોટા બધા જ મોબાઈલ જોતા હોય છે અને આંખની સમસ્યા નાની મોટી રહેતી હોય છે, બરોબર.
હમ બરાબર છે.
ખાલી એક બે ટપકા કરવાથી ફક્ત આ મેં એમ કીધું કે આ આપણું માથું છે, આ ગળું છે અને આ માથું છે, આની અંદર જ ચહેરો આવશે અને આની અંદર જ આંખ આવશે.
હમ હમ
તો આમ સાઈડમાંથી જોવાથી એક આપણા અંગૂઠામાં જો એક ભાગ ઉભરેલો દેખાશે, એ આપણું નાક છે, નાકનો પોઈન્ટ છે, અને એની બાજુમાં આંખ આવે છે.
હમ અચ્છા, ઓકે.
તો આંખ ઉપર આંખનું જે પોઈન્ટ છે ત્યાં ફક્ત આ રીતે
વાહ.
ડોટ્સ કરવાથી બળતી આંખ, આંખમાંથી પાણી નીકળવા, મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ કે વધુ પડતું સ્ક્રીનિંગનું જેને કામ છે તો એમાંથી ઘણી રાહત મળે છે.
હમ હમ વાહ. અચ્છા, એટલે આ પ્રકારના કલર દ્વારા પણ ખાલી માત્ર આ તો ઘર ઘરાવ આપણે જાતે શીખ, તમારી પાસે આવવાની પણ જરૂર નથી.
જરૂર નથી, હું બોલાવતો જ નથી પેશન્ટને, શીખડાવી જ દઉં છું કે તમે જાતે ચિકિત્સા કરો.
અચ્છા અચ્છા, એટલે આમ તો એ તમારી વિરુદ્ધનો પ્રશ્ન થયો કે તમારી પાસે કોઈને આવવું ન પડે, તમારે પણ ગુજરાન ચલાવવાનું છે આમાંથી. અચ્છા, હવે મ્યુઝિક થેરાપી, એટલે આમ તો બધા જાણે છે કે મ્યુઝિક સાંભળવાથી ઘણા બધા લાભ થતા હોય છે મ્યુઝિક, પણ ચિકિત્સા કેવી રીતે થાય મ્યુઝિકથી?
મ્યુઝિક એ નાદ બ્રહ્મ છે અને તમે પણ પોતે એક ગાયક છો અને જાણો છો આ બધી જ વસ્તુને.
હમ હમ
એટલે શું થાય છે કે મ્યુઝિકનું શરૂ થવાથી એક આંદોલન ઉત્પન્ન થાય છે.
હમ
આ આંદોલન, આ તરંગ એના મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ઉપર કામ કરે છે.
અચ્છા.
માનું નાનું બાળક કોઈ છે કે ચંચળ છે ખૂબ, બાળક નાનું હોય ચંચળ હોવું જરૂરી છે, પણ વધુ પડતું ચંચળ છે કે વધુ તોફાન કરે છે, આવા બાળકને જે તંતુવાદ્યો છે, તંતુવાદ્ય દ્વારા સંગીત સંભળાવવામાં આવે તો એની એની જે હાઇપર એક્ટિવિટી છે એ શાંત થાય છે અને ધીમે ધીમે સ્ટેબિલિટી આવતી જાય.
હમ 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 અચ્છા. હમ હમ એટલે સિતાર છે, ગિટાર,
સિતાર, ગિટાર, વાયોલિન, તાર, તંતુવાદ્ય જે છે, આ બધા જ તંતુવાદ્ય આવા રોગ ઉપર, વાયુના રોગ ઉપર વધુ અસરકારક કામ પ્રભાવ બતાવે છે અને આવા વાયુના જે કાંઈ રોગ છે એમાં વધુ અસરકારક છે, એને પણ શાંત કરે છે.
એટલે જે તારવાળા વાદ્યો છે. હમ વાહ વાહ વાહ. અચ્છા, એવી રીતે ઘણી વખત લોકો માનસિક રીતે પીડાતા હોય, કોઈ ડિપ્રેશનમાં હોય, બહુ એન્ઝાયટી હોય, તો એને પણ સંગીત સાંભળવાની સલાહ, શાસ્ત્રીય રાગો ખાસ કરીને.
જી, શાસ્ત્રીય રાગો
આપણે ત્યાં જે રાગો છે અલગ અલગ, એનો એક ચોક્કસ સમય હોય છે ગાવાનો, સાંભળવાનો, તો એ રાગો દ્વારા સારવાર, ચિકિત્સા શક્ય છે?
સમય છે. જી જી, હા, શક્ય છે.
હમ
કેમ કે આઠ પ્રહર છે, આઠ પ્રહરની અંદર દરેક સમયનો દરેક રાગ આપેલો છે.
હમ હમ
તો મેં પહેલા જ કીધું કે આ આપણું જે વૈદિક ચિકિત્સા વિજ્ઞાન છે એ ઉર્જા વિજ્ઞાન છે, એનર્જી સાયન્સ છે આખું, એના ઉપર જ કામ કરે છે.
હમ હમ હમ
હવે શરીરની અંદર કોઈ પણ જગ્યાએ ઉર્જા રોકાઈ ગઈ છે, ઊંધી ચાલે છે, બરોબર, કે આડાઅવડી ચાલે છે, તો આ ઉર્જાનું બેલેન્સ કરવા માટે તમે કોઈ પણ ચિકિત્સા પદ્ધતિ લ્યો, એક્યુપ્રેશર લ્યો, કલર થેરાપી લ્યો, સીડ થેરાપી લ્યો કે મ્યુઝિક થેરાપી લ્યો.
હમ હમ બરાબર. હમ હમ હમ
મ્યુઝિક થેરાપી છે ખાસ કરીને માનસિક રોગ, ડિપ્રેશન છે, કોઈ પણ કોઈને કોઈ પણ એવો આઘાત લાગ્યો છે અને ડિપ્રેશનમાં છે, તો આવી વ્યક્તિની અંદર સ્ટેગ્નેટ થઈ ગયેલી છે, ઉર્જા રોકાયેલી છે.
હમ
રોકાયેલી ઉર્જા શું કરશે? વધુ પડતું હેરાન કરશે એને, શારીરિક, માનસિક, માનસિક પહેલા કરશે, પછી એની અસર બધી શરીર ઉપર આવશે.
હમ બરાબર છે.
તો આવા જે વ્યક્તિઓ છે કે આવા ડિપ્રેશનના જે પેશન્ટ છે એને શિવરંજની રાગ, પછી દરબારી રાગ, માલકોંસ છે, આવા જે શાસ્ત્રીય રાગો છે એ સંભળાવવાથી એના જે અંદર જે ઉર્જાનું સ્ટેગ્નેશન થઈ ગયું છે, રોકાયેલી ઉર્જા છે, એ પોતાની રીતે પોતાની જગ્યાએ પાછી વિસ્તરિત થાય છે.
હમ અચ્છા. હમ હમ ક્યા બાત, વાહ વાહ વાહ, ખૂબ સરસ. અને ખાસ તો હવે મારે એ પૂછવું છે કે એક વ્યક્તિને કાયમ માટે સ્વસ્થ રહેવું છે, એને કોઈ પણ પ્રકારની સમસ્યા, દરેક વ્યક્તિ એમ ઈચ્છતી હોય છે કે પોતે બીમાર ના પડે, દવાખાને ન જવું પડે, દવા ન ખાવી પડે, તો એક વ્યક્તિએ સ્વસ્થ રહેવું છે તો એણે શું કરવું?
જી,
ટૂંકમાં આ બધી જ જે સારવાર છે એમાંથી રોજ કોઈનો ઉપયોગ કરવો, જેમ કે આ રિંગવાળી વાત છે કે કલરવાળી વાત છે કે મ્યુઝિક કે સીડ્સ, તો એક મારે કાયમ સ્વસ્થ રહેવું છે તો મારે સવારથી રાત સુધીની મારી પ્રવૃત્તિ મારે કેવી રીતે રાખવી?
કોઈ પણ વ્યક્તિએ સ્વસ્થ રહેવું હોય તો આપણે જનરલી ત્રણ વખત જમીએ છીએ, તો એક વખત આપણા માટે હું જે કહું છું આ જે પોઈન્ટ છે પોઈન્ટને દબાવવા જરૂરી છે.
હમ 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 બરાબર.
જેમ કે એક મેં તમને રિંગ બતાવી, બીજી છે આપણી પાસે, આપણે મેળામાં જતા હોય આવી જીમી બધા પાસે હોય, પણ મેળામાં ક્યાંક પડી હોય, કબાટમાં ખાનામાં ક્યાંક પડી હોય, કોઈનો ઉપયોગ કરતું નથી.
હા હા, બરાબર છે. હમ બરાબર
તો આવી જે જીમી છે એને હાથમાં એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ, કેમ કે હાથની અંદર બધા જ પોઈન્ટ આવેલા છે, તો તરત ઉર્જા બેલેન્સ થશે.
બરાબર. હમ હમ
રિંગ ફેરવશો તો પણ ત્રણસો નાડીઓ જે છે એ બેલેન્સ થશે, બરોબર?
હમ બરાબર છે. બસ હું તો ઇન્ટરવ્યુ ચાલુ છે ત્યારથી જો રિંગ ફેરવું જ છું સતત.
અને ત્રીજું છે કે નખ ચક્ર. આયુર્વેદિક એક્યુપ્રેશરની અંદર આપણા નખની આજુબાજુમાં દસ પોઈન્ટ આવેલા છે, એક નખમાં દસ પોઈન્ટ આવેલા છે.
હમ ઓકે, બરાબર.
તો અને બીજું કે આ નખ ચક્રની આજુબાજુમાં નર્વસ સિસ્ટમ, આપણી જે ન્યુરોન જે કહીએ છીએ, એના એન્ડિંગ ત્યાં આવેલા છે.
હમ અચ્છા.
તો આને ફક્ત ડાબે અને જમણે ખાલી ટ્વિસ્ટ કરવાથી અડધી મિનિટથી એક મિનિટ, એક આંગળીમાં અડધી મિનિટથી એક મિનિટ સુધી ટ્વિસ્ટ કરવાથી આપણે કાયમી માટે સ્વસ્થ રહી શકીએ.
હમ હમ અચ્છા. હમ ક્યા વાત છે, વાહ વાહ વાહ. તો તો આ દરેકે કરવું જ જોઈએ.
કરવું જ જોઈએ.
અને આ તો સાવ એમ કે ઘરઘરાવ આપણાથી થઈ શકે એવો ઈલાજ છે. તમે ઘેરે બેઠા આજે ગંગા અમને ગંગામાં નવડાવ્યા, સ્નાન કરાવી દીધું હરેશભાઈ. હવે આ બધું કર્યા પછી પણ અંતે શરીર છે, ક્યારેક બીમાર પડે, ક્યારેક આપણે બહારથી ચેપ લાગે, ક્યારેક બહારનું ખવાઈ ગયું કે કાંઈ પણ થઈ શક્યું, તો એને તમારી પાસે આવવું છે, કેમિકલવાળી દવા નથી ખાવી.
જી જી જી
અને આ જે કુદરતી પદ્ધતિઓ છે, વૈદિક ચિકિત્સા પદ્ધતિ, જેનો તમે હમણાં ઉલ્લેખ કર્યો આટલી વાર ઇન્ટરવ્યૂમાં, જે લોકો અત્યારે જુએ છે એમાંથી કોઈને ઈચ્છા એવી થઈ કે મારા પરિવારમાં એક વૃદ્ધ છે, બીમાર છે અને આવી ઘૂંટણની તકલીફ છે કે તમે કીધી એવી કોઈ તકલીફ છે અને એને આ પ્રકારની તમે જે બતાવો છો એ ચિકિત્સા અપનાવવી છે, તો તમારો સંપર્ક ક્યાં કરી શકે, કેવી રીતે કરી શકે? તમે ઋષિકુલ નામે એક સરસ ડ્રગલેસ ક્લિનિક ચલાવો, થોડીક એની વાત પણ કરી દો.
જી જી હું બે હજાર તેરથી ઋષિકુલ ડ્રગલેસ ક્લિનિક ચલાવું છું અને છેલ્લા એક વર્ષથી આ પરંપરા મેમોરિયલ ટ્રસ્ટની અંદર મર્જ કરી દીધું છે, બરોબર?
હમ વાહ.
કેમ કે ઋષિઓની આ પરંપરા જ છે, એટલે એના દ્વારા જ એ જે પદ્ધતિ બતાવી છે, આ પદ્ધતિને આપણે આપણી ધરોહર છે, આપણો વારસો છે, એને આપણે જાળવી રાખીએ અને લોકોને ઘર ઘર સુધી પહોંચાડીએ.
હમ જી. હમ
તો અમે એક વખત આવે પેશન્ટ, બે વખત આવે, એને સમજાવી દઈએ છીએ કે ભાઈ આ રીતે તમારે ટ્રીટમેન્ટ કરવાની છે, પછી જાતે જ ટ્રીટમેન્ટ કરવાની છે.
બરાબર. હમ
તો નાણાવટી ચોકમાં મારું ક્લિનિક છે અથવા મારો નંબર પણ હશે તો મારા નંબર ઉપર યુટ્યુબ ચેનલ છે મારી, ઋષિકુલ ડ્રગલેસ ક્લિનિક યુટ્યુબ ઉપર, એમાં જોઈને પણ આવી શકે.
હમ ઓકે ઓકે ઓકે, વાહ વાહ.
અમે બધી જ એમાં લગભગ સો દર્દીઓના રિવ્યૂ છે અને સો જેટલી આવી નાની નાની ટ્રીટમેન્ટ છે.
અચ્છા.
માથું દુખતું હોય તો કયા પોઈન્ટ કેવો કલર કરવો, બરોબર, શરદી થઈ હોય નાના બાળકને તો કઈ જગ્યાએ કયો કલર કરવો, આવા બધા જ નાના નાના વિડીયો, એક એક મિનિટના વિડીયો હું દર અઠવાડિયે પંદર દિવસે જ્યારે મને સમય હોય મુજબ હું એમાં અપલોડ કરતો રહું છું.
હમ હમ જી જી, એટલે લોકો તમારી જે ચેનલ છે એ એનું રિપીટ થોડું નામ કરી દો એટલે એ નોંધી લે અને એના ઉપરથી તમે જે ટિપ્સ આપો છો એને ફોલો કરે.
હા જી, યુટ્યુબ ઉપર ઋષિકુલ ડ્રગલેસ ક્લિનિક.
વાહ વાહ, ખૂબ સરસ. હરેશભાઈ, સરસ તમે વાતો કરી અને ખાસ તો આ વરસાદી માહોલ વચ્ચે પણ તમે અહીં અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શકોને માહિતગાર કર્યા અને કાયમ માટે સ્વસ્થ રહેવા માટે શું કરવું જોઈએ એની જે સરસ ટિપ્સ આપી અને બિલકુલ સહેલી, દરેક વ્યક્તિથી થઈ શકે, આમાં કોઈ રોકેટ સાયન્સ ભણવાનું છે નહીં, એટલે દરેક વ્યક્તિ થઈ શકે એવી ટિપ્સ આપી. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
દરેક વ્યક્તિએ એક્યુપ્રેશરના પોઈન્ટ જે મેં બતાવ્યા છે, જો સ્વસ્થ રહેવું છે, આપણે બધાને સ્વસ્થ રહેવું છે, કોરોના પછી આપણને બધાને ખબર પડી ગઈ છે કે આપણી જિંદગીની શું મહત્વ છે અને એની કિંમત શું છે.
હમ હમ હમ
તો સ્વસ્થ રહેવા માટે મેં જે પોઈન્ટ બતાવ્યા છે આ બધા જ પોઈન્ટ નિત્ય નિયમિત કરજો.
વાહ. તો દર્શક મિત્રો, ડૉક્ટર હરેશભાઈ વ્યાસ પાસેથી આપણે સરસ મજાની ટિપ્સ મેળવી અને આપણે થઈ શકે એ પ્રકારની વાતો એમણે બહુ જ સહેલાઈથી આપણને સમજાવી દીધી અને કેટલાક જે સાધનો છે એમણે આપ્યા છે આ રિંગ સહિતના, એ પણ એમણે અહીં લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવ્યું, એ આપણે ચોક્કસપણે કરી શકીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.